અમદાવાદમાં રાત્રે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થયો. ભારે વરસાદથી પાણી ભરાઈ જવાની સમસ્યા થઈ. વેજલપુરના મકરબા વિસ્તારમાં પાણી ભરાયા. પોલીસ હેડક્વાર્ટર નજીક પાણી ભરાતા મુશ્કેલી ઊભી થઈ. ગટરના પાણી ઉભરાતા રસ્તા પર ગંદા પાણી ફરી વળ્યા. સમગ્ર વિસ્તારમાં દુર્ગંધયુક્ત પાણી ફરી વળતા લોકોને સમસ્યા સર્જાઈ હતી. વેજલપુરના દ્રશ્યો છે, આવા દ્રશ્યો જુઓ. ગટરના ગંદા પાણી રોડ પર ફરી વળ્યા હતા અને ઘૂંટણ સમાજે પાણી ભરાયા હતા, તેમાંથી લોકો આવવા જવા મજબૂર બન્યા.
હવામાન વિભાગે અમદાવાદ સહિત રાજ્યભરમાં વરસાદની આગાહી વ્યક્ત કરી છે અને મોડી રાત્રે અમદાવાદ સહિત કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ પડ્યો છે. ભારે વરસાદ પડવાના પગલે શહેરમાં જુદા જુદા જે એરિયા છે ત્યાં પાણી ભરાયા છે. અત્યારે આ જે દ્રશ્યો હાલ આપ જોઈ રહ્યા છો એ પોલીસ હેડક્વાર્ટર મકરબાના છે. હર હંમેશ અહીં પાણી ભરાઈ જવાની સમસ્યા હોય છે અને જે પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ કરવામાં આવે છે કે ઘણા બધા એરિયા એવા છે કે જ્યાં ગયા વર્ષે પાણી ભરાતું હોય પરંતુ આ વર્ષે નહીં ભરાય, તો એવા તમામ દાવાઓ પોકળ સાબિત થાય છે, કારણ કે આ એ જ એરિયા છે કે જ્યાં દર વર્ષે પાણી ભરાય છે. હવે વાત વરસાદની કરીએ તો આજે અમદાવાદમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં આજે આગામી જે ત્રણ કલાક છે એમાં એ માટે હવામાન વિભાગે નાવકાસ્ટ બુલેટિન જાહેર કર્યું છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર સહિત કેટલાક જિલ્લાઓ છે જેમાં ઓરેન્જ એલર્ટ છે. અમદાવાદનો માહોલ પણ જોઈએ ત્યારે અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા હશો, કાળા ડિબાંગ વાદળો છે અને ભારે વરસાદ પડવાની શક્યતા છે. અમદાવાદની વાત કરીએ તો ચાલીસથી એકસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વીજળીના કડાકા સાથે વરસાદ પડી શકે છે. આ સાથે જ કેટલાક જિલ્લાઓ એવા પણ છે જેમાં સુરેન્દ્રનગર હોય, તાપી હોય, ડાંગ છે, આ સાથે જ સૌરાષ્ટ્રના પણ કેટલાક જિલ્લાઓ છે કે જ્યાં હવામાન વિભાગે આગામી ત્રણ કલાક માટે એટલે કે સવારે દસ વાગે માટે રેડ એલર્ટ આપ્યું છે. આ સાથે જ કેટલાક જિલ્લાઓ એવા પણ છે કે જેમાં યલો એલર્ટ આપ્યું છે, એટલે કે હળવો વરસાદ પડી શકે છે, પરંતુ આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ.
તો રાજ્યભરમાં જે વરસાદ થયો અને તે બાદ આ દ્રશ્યો છે અમદાવાદના વેજલપુરના. આ દ્રશ્યો જુઓ કે જ્યાં ગટરના ગંદા પાણી રસ્તા પર ફરી વળ્યા હતા. ગટરો ખુલ્લી જોવા મળી, રસ્તા પર ગટરના પાણી વળતા દુર્ગંધ આવતી હતી અને સ્થાનિકોને પણ પરેશાની થઈ હતી. વીજળીના કડાકા ભડાકા સાથે ગત રાત્રે જે વરસાદ થયો, જેમાં અમદાવાદના હાલ છે, અમદાવાદના વેજલપુરના મકરબા વિસ્તારમાં આ રીતે પાણી ભરાયા હતા.
ચોમાસું શરૂ થાય એની પહેલાં અમદાવાદ મહાનગરપાલિકા એક પ્રેસ કોન્ફરન્સ કરીને તમામ લોકોને એવી માહિતી આપે છે કે તેમણે પ્રી મોન્સૂનની કામગીરી કરી છે. આ કામગીરી એવી હોય છે કે જેમાં જ્યારે વરસાદ પડે ત્યારે કોર્પોરેશનના જે મેનહોલ હોય, કેચપીટ હોય તે પાણી સહન કરવા માટે સક્ષમ હોય, પરંતુ ખુદ જે એએમસીના મેનહોલ હોય એ ચોમાસામાં ઓવરફ્લો થાય છે. આપ જુઓ કે પાણી ગટરના જે છે એ રસ્તા ઉપર ફરી વળ્યા છે અને જે પાણી ભરાઈ રહ્યા છે એમાં વધારો થઈ રહ્યો છે. આ પાણીના કારણે જે વાહન ચાલકો હોય એમને મુશ્કેલી પડે છે. આપ દ્રશ્યો જોઈ લો કે મકરબા રોડના આ દ્રશ્યો કે જ્યાં ગટર બેક મારી રહી છે, પાણી ફરી વળ્યા છે રસ્તા ઉપર અને એ પાણીનું લેવલ એટલું બધું આવી ગયું છે કે અહીંથી ગાડી પસાર નથી થઈ શકી રહી. આપ જુઓ કે ગાડીને પણ નુકસાન છે, ગાડી બંધ થઈ ગઈ છે. તો ક્યાંક જે દાવાઓ કરવામાં આવે છે એ તમામ જે દાવાઓ છે એ પોકળ સાબિત થઈ જાય છે. સામાન્ય વરસાદ શહેરમાં પડે અને શહેરમાં જળબંબાકાર જેવી સ્થિતિ તો થાય જ છે, પરંતુ અમદાવાદ મહાનગરપાલિકાની જે મેનહોલ હોય, કેચપીટ હોય, કોર્પોરેશનના જે ઇજનેર વિભાગના જે અધિકારીઓ છે, બાહોશ અધિકારીઓ શું કામગીરી કરે છે, સૌથી મોટો સવાલ છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ.